સાત નવ બે હજાર ચોવીસના દિવસે ગણેશ ભગવાનની સ્થાપના અનેક જગ્યા અમદાવાદમાં કરવામાં આવશે. પણ આજે આપણે આવી પહોંચ્યા છે ઓઢો વિસ્તારની રત્નમાલા સોસાયટી જોડે, જ્યાં આગળ કૃષ્ણ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ કરવામાં આવે છે. આમની જે થીમની વાત કરીએ તો દર વર્ષે નવી થીમ ઉપર આ લોકો કામ કરે છે. ગઈ વખતે આ લોકોએ ચંદ્રયાન થ્રી સફળતાપૂર્વક થયું તો એમની થીમ લેવામાં આવી છે. આ વખતે બુલેટ ટ્રેનની થીમ લેવામાં આવી છે. આપણે જોઈ શકીએ છીએ કે જે આખરી લુક છે અને કામગીરી ચાલુ થઈ ગઈ છે. આમની બુલેટ ટ્રેનની લુકનું અને ગણપતિ પંડાલ બનવાનું અહીંયા ચાલુ થઈ ગયું છે. આ ગણેશ મહોત્સવ ગયા ત્રીસ વર્ષથી ચાલતું આવે છે. શ્રી કાનજીભાઈ દેસાઈના નેતૃત્વમાં આ ગણેશ ઉત્સવ કરવામાં આવે છે. દોસ્તો, નમ્ર વિનંતી છે કે આ વખતે રત્નમાલા સોસાયટી ઓઢો વિસ્તારની અંદર તક્ષશિલા રોડ ઉપર આપે આપ સૌ ભક્તો દર્શન કરવા પહોંચો એવી અમારી સૌની નમ્ર વિનંતી છે. ગણપતિ બપ્પા મોર્યા. રિપોર્ટર રાહુલ તિવારી સાથે.